માંડવો આપણો હે ને એક લાકડું ભાંગી ગયું છે અને જો પડી જાય એમ જ છે. હવે આ લાકડા ભાંગી જાય છે પલ્લે ને વરસાદના, એટલે હે ને હળી જાય છે.
આ ગૌઠા ગુવારનું મસ્તીનું શાક થાય બોલ.
ગૌઠો ગુવાર, જો આ ગૌઠો ગુવાર. થોડાક ટાઈમમાં કોથમી પણ મિત્રો આપણે થઈ જાય જોરદાર. આમ જો આટલી વાવેલી. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે જો સાંજનો ટાઈમ છે અને બા ની હતા જો ગુવારને હારો કરે છે શાક કરવામાં.
જો આ ગૌઠા ગુવારનું મસ્તીનું શાક થાય બોલ.
ગૌઠો ગુવાર, ગૌઠા ગુવારનું શાક કરવાનું એવું કરે એટલે હજે તો આજ હારો કરીને મૂકે, પછી કાલ શાક કરવાનું હોય નહીં બા, એવું હોય જો આનું.
આ ગૌઠા ગુવારનું. હા, હાંજે ન જોઈ જો, પણ કેવડો ગુવાર છે, અસલ શાક થાય છે આનું તો.
જો ગુવાર કેવો છે આવો, જો આ ઘણાય કરતા હોય. જો આ ગૌઠો ગુવાર છે, ગૌઠા ગુવારનું શાક ઘણા લોકો કરતા જ હોય.
હા, જો આ મૈકા હારું કરવાનું, જો મૈકા કૂટણી કરવાની અને આથણું
અને આ સવારનું શાક છે, સોળાના દાણા ફોલેલા છે. અને આ તો અમારા માટે સ્પેશિયલ કાલે બપોરે શાક કરવાનું તૈયારી હાલે છે.
અસલ થાહે નહીં તો
એ આજનો દિવસ આ હે ને જો સારું કરીને મૂકી દેવાનું અને આવતી કાલે આનું શાક કરવાનું છે. એક દિવસ અગાઉ આનું કામ હાલે, સાંજનો ટાઈમ છે એટલે એક રાતે જ ટૂંકમાં આને જવા દેવાની છે.
સવારમાં નવરા છે ને એટલે નીંદી નાખી.
હા, અને આજ ટાઈમ હોય એટલે આજ છે ને આને હરખો કરીને મૂકી દેવાનું, પછી કાલે આનું શાક બનાવી નાખવાનું છે.
હા.
તો એવું કામ હાલે છે અત્યારે. તો મિત્રો ગુવાર સારો કરતા એ તો થઈ ગયો. અને જોવો અત્યારે જોવો આ તમે માંડવો આપણો હે ને એક લાકડું ભાંગી ગયું છે અને જો પડી જાય એમ જ છે. હવે અટકી રહ્યો છે. આ આપણે આ દરરોજ જો આની નીચે બેસતા હોય ને એ માંડવો આપણા ઘરની આગળ જ જોવો લાકડું છે ને એક જો આપણે આની પાસે તો આવી ગયું, આ ગોળા પાસે તો જો ભાંગીને જોવો એક આ વાં ભાંગી ગયું ને આ જો માંડવાના હવે ને લાકડા નવા વાહડા આ વખતે તો નાખી દેવા છે. આ લાકડા ભાંગી જાય છે પલ્લે ને વરસાદના, એટલે હે ને હળી જાય છે. જો માંડવો પડી જવાની સ્થિતિમાં જ છે, હેઠે હાલે એવું નથી, હવે બીક લાગે એમ છે. જો એક લાકડાનો ટેકો મૂકી દીધો, એવું કામ કરી વાળ્યું છે. એટલે હવે હે ને આ વખતે કાલ નવો માંડવો બનાવવો જોઈએ, કેમ કે આમાં તો હાલે નહીં અહીં બેસવા, એટલે વાહડા નવા નાખી દેવા છે. અને અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે અને આપણે ખેતર બાજુ જવું તો આંટો મારવા, કેદુના વાલોળ બાજુ ગયા નતા એટલે એ બાજુ કીધું જાવી ચક્કર મારવા. હવે મિત્રો ખેતર બાજુ આંટો મારવા તો કીધું આવું, પણ વરસાદના છાંટા એવા ચાલુ છે ને રહેતા નથી. છત્રી એક હાથમાં લઈ લીધી, કીધું વધુ વરસાદ આવે તો પલ્લી ન જવાય ને, બાકી છાંટા વરસાદના ચાલુ જ છે, તમને વિડીયોમાં દેખાતા જ હશે. અને અત્યારે પોગી ગયો ભાઈ વાલોળના ખેતરમાં, એટલે આપણા વાલોળના ખેતરમાં જોવો તમે આમાં હે ને વાલોળ જોવો તમને દેખાતી હશે. અને જો શીંગું હવે થવા માંડ્યું છે, ધીમી ધીમી વાલોળની શરૂઆત થઈ ગઈ છે. અને જો આ ફાલે છે જ, પણ આ વરસાદ નડી ગયો છે એટલે માપે ફાલ છે અને શીંગું વાલોળની થવા માંડી છે. હજે તો કોથમીમાં આંટો મારવાનો છે. આપણે કોથમી વાવી હતી એનો વિડીયો પહેલાં આગળ બતાવ્યો તો અત્યારે મોઢા ઉપર સીધા વરસાદના છાંટા આવે, ફટાફટ આમાં કોથમીમાં આંટો મારી લેવી અને પછી નીકળી જવું જોઈએ ફટાફટ પાછું હવે વાડીએ, કેમ કે વરસાદના છાંટા આવે છે, હાથે કરીને પલળવું નથી આપણે. અને ખોટું માઇકને એ પલળે છે, મોબાઈલનો તો કાંઈ વાંધો છે નહીં. જો આ છે આપણી કોથમી મિત્રો. હાલો આમાં જાયલા જ આવી વાડી સાઈડે જઈને જોતા જ આવી, તમે જોઈ જુઓ કેમ થાય વરસાદની થઈ જાય તો મિત્રો ભાવમાં આવી જશે કે નહીં, જરાક કોમેન્ટ કરી દો. જોરદાર કોથમી છે અને વરસાદના છાંટાય વધતા જાય, કેમેરા આડું પાણી ન આવી ગયું હોય તો સારું. હવે જોવું જો મારે પાછું.
જો મિત્રો, આ જુઓ કેવી મસ્તની કોથમી થઈ ગઈ છે આવડી આવડી. થોડાક ટાઈમમાં કોથમી પણ મિત્રો આપણે થઈ જાય જોરદાર. આમ જોવો, આટલી વાવેલી છે આ રહીને એટલી, અને આ પાછળ દેખાય એટલી, જો પાછળ દેખાતી છે ને, હા, આટલી વાવેલી છે કોથમી. અને વરસાદના છાંટા હવે વધવામાં છે, તો ધીમા ધીમા નીકળી જાય વાડી બાજુ. તો આપણે જો આવી ગયા ખેતરમાં જ મિત્રો વાડી બાજુ. અને જો અહીંયા કણે આપણા પોપૈયા તમને દેખાડી દઉં. જો જોરદાર પોપૈયા ત્યાં, જો પાંદ આડું આવતું જોવો તમે, હજે પાક્યા નથી, આમાં આવતા જાય છે. અને આમાં જો અધેર છે હજે તો, અને આમ ઘણા બધા પોપૈયા છે, પણ હજે હદાયમાં થતા જાય છે, અત્યારે હજી થયા નથી એવું છે, કાસા છે હજે તો પોપૈયા આપણે. તો મિત્રો જો ઢોર હંધાઈ દોઈ લીધા છે અને હવે આપણે ખાવા પીવાનું છે, એટલે સાંજનું કામ ઢોરનું બધું થઈ ગયું છે, એટલે હવે ફટાફટ જમી લેવી અને પછી નીકળવું છે ગામમાં. તો હાલો હવે જમવા બેસી જાવ. તો મિત્રો જો જમવામાં છે દૂધ અને ગરમા ગરમ રોટલી મારમી જો અહીંયા બનાવે છે અત્યારે, અને આમાં છે આપણે સેવડો મસ્ત મજાનો. તો હાલો સાંજનું જમવાનું આપણે જો ચાલુ કરી દેવી એટલે ખાઈ લેવી. હાલો ખાઈ પી લેવી હવે અને પછી ગામમાં નીકળવી. તો આપણે જો વાડીએથી ખાઈ પીને ઘરે આવી ગયા અને અત્યારે બા થોડીક વાઈટું બનાવે દીવા કરવા. જો અહીંયા કણે રૂહની વાઈટું જો આ રીતે નહીં બા?
વાઈટું તાર ખૂટી રહ્યું છે ને.
બા વાઈટું કરે છે એવું છે. અને આપણે હે ને અટાણે એક આ ચકલાનું સાણ હે ને ખૂટી રહી છે ને, એટલે જો અહીંયા ઉપર ઠેઠ જો ડીશ કદાચ દેખાતી હોય તો સકલાને હે ને ડીશ ઓલા સાઈડનો શીશો ભરવો છે, એટલે પેલા ડીશ અધરથી હેઠે ઉતારી વાળવી. તો આપણે જો ખાટલો રાખ્યો હોય અને ખાટલા ઉપરથી ચડીને આમ ડીશ ઉતારવી પડે એમ છે, નકર તો ના અંબાય એમ નથી અધેર. આ રીતે હે ને બસ બહુ અધેર રાખી દીધું, એટલે વરસાદનું પલળી જાતું ને એટલે અંદર રાખવું પડ્યું અહીંયા કણે અધેર.
મૂક્યો નથી ને ખાટલાના પાયા એટલે.
તો આપણે જો ડીશ ઉતારી લીધી છે અધેરથી, અને જો આમાં હે ને ચકલાની શેણ ભરવાની હોય, અટાણે જો શીશો હાવ ખાલી થઈ ગયો છે, એટલે હું ભરીને પાછી ટીંગાડી દેવી.
ખાલી થઈ ગયો.
તો આપણે જો આ એક થેલીમાં હે ને બાજરો તૈયાર કર્યો છે અને આમાં છે ચોખા. આ થેલીમાં જો આની અંદર છે ચોખા, તો બે મિક્સ કરીને આપણે હે ને આ શીશો બોટલ એટલે ભરીને આમાં રાખવી છે ચકલાઓ માટે. આ બેમાંથી છે ને થોડું થોડું બેયમાં ભરવા મળવું છે, એટલે આમાં બે મિક્સ કરવું છે, બે થોડું થોડું ભરવું છે.
બે માંથી. હા, એટલે એ ભાવે ખાય.
આમાં રાખો. જે આને થોડોક ટાઈમ ચોખા હાલે ને થોડોક ટાઈમ બાજરો હાલે, એ રીતે બે ભેગું ભરવું છે થોડું થોડું. એટલે
હવે સવારે રોટલો નાખીને વહેલા ને વહેલા કેટલા દો
ચકલા બહુ આવે અમારા ઘરે, એટલે ઓમેય નાખવી અને આ શીશો ભરેલો રાખવી, એટલે કદાચ ઓમ હે ને થોડું ઘણું નાખવામાં વાંધો આવે ને તો આ શીશામાંથી તો ખાઈ જ લે એ રીતે. એટલે બે ભેગું કરીને આપણે ચોખાને બાજરો બે મિક્સ કરીને રાખવી શીશામાં.
કોરા તો બિચારા
હા, વળી થોડાક દી વિવા જાહે.
ઓલું આપણે હેઠું નાખીએ ને એટલે આમાં કોસા ખાઈને હેઠા આખો દી પડ્યું હોય.
હેઠાય નાખી દેવી હવારે એટલે હેઠા. તો જો મિક્સ કરીને ભરાઈ ગયું અને ડીશય ભરી દીધી. અને હવે પાછી હતી નાઈ નાની ડીશ આપણે રાખી દેવી. જો કમ્પ્લીટ થઈ ગયું બધું રેડી. તો આપણે જો ખાટલા ઉપર ચડી ગયા અને અટાણે અંધારું છે એટલે બહુ નાઈટ કદાચ ન દેખાતું હોય. અને પાછો હતો નાઈ નાની ડીશ ટીંગાડી દેવી આપણે રેડી કમ્પ્લીટ. આપણે જો હાલો જો આપણે હે ને ડીશ અધેર અધેર ટીંગાઈ ગઈ છે. અને હવે પાછો ખાટલો એક બાઈએ જો ટાળી વાળી.
હવે આ છે ને તારે એક ટેબલ લેવાની છે હો.
જો ખાટલો હરખો કરી વાળ્યો અને ડીશ જો આપણે હે ને અહીંયા ટીંગાડી, જો અત્યારે અંધારાનું દેખાય.
આ ખાટલામાં બાપા ક્યારેક પડ્યા હોય શું કરું?
જો ઠેઠ અધરો અધેર ટીંગાડી દીધું, કાંઈ અડે નહીં. ના ટૂંકમાં અધેર હોય ને તો મીંદડા બીંદડાની લપ નહીં, જો સકલાને કાંઈ લપ જ નહીં, હાવ અધરો અધેર. તો આ રીતના આપણે હે ને અત્યારે કામ કરી વાળ્યું સકલાનું સાંજે, એટલે હે ને કાંઈ લપ નહીં, સવારે નકર ભરવું પડે.
કોઈ આવે નહીં સવારે કરવું. જો આ પરબ ભરી વાળજે સવારે.
અને આ છે પાણીનું કુંડું, જો અંધારાનું દેખાતું હોય, જો આમાં પાણી ભરવાનું એવું છે, એને એમાં પાણી ભરી રાખવાનું.
ન હોય સવારે ભરી વાળે, પાણી હશે ને ભરી વાળવાનું.
અને ઓલી કુંડું રહ્યું ને બીજું આપણે અત્યારે જે ટીંગાડ્યું એમાં હે ને સૈણ, એટલે આપણે ઓમેય સૈણ નાખવી અને ઓમેય સૈણ ડબલ, એટલે ખાય બિચારા સકલા ચોમાસાના અત્યારે ટાઢોળાના ખાધ્યા કરે. તો મિત્રો આપણે સકલાની મસ્તની સણની ડીશ ટીંગાડી દીધી અને હવે આજનો વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. બાકી આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા નવા વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.